જો તમે જીવનને ધ્યાનથી જોશો તો તમને સ્પષ્ટપણે દેખાશે કે તમે ઘણું બધું કરવા માંગો છો, પરંતુ ફક્ત જે થવાનું છે તે જ થાય છે. તમે તમારા મનમાં હજારો યોજનાઓ બનાવો છો, તમે હજારો સપના જુઓ છો, પરંતુ અંતે ફક્ત તે જ થાય છે જે ભાગ્યમાં લખેલું છે. આ ભાગ્ય ફક્ત કોઈ પુસ્તકનો શબ્દ નથી, તે તમારા દરેક શ્વાસમાં છુપાયેલું સત્ય છે. મનુષ્ય માને છે કે તેઓ મુક્ત છે, પરંતુ તેમની સ્વતંત્રતા પણ ભાગ્યના તારથી બંધાયેલી છે. આ સૌથી ઊંડું રહસ્ય છે. આજે આપણે જે વિચારીએ છીએ તે ખરેખર પૂર્વ નિર્ધારિત છે. વિચાર કરો કે તમે આજથી કેટલી વાર બદલવાનો સંકલ્પ કર્યો છે, આજથી કંઈક નવું શરૂઆત કરવા માટે, પરંતુ તે ક્યારેય બન્યું જ નથી. જ્યાં સુધી ભાગ્ય ઈચ્છે નહીં ત્યાં સુધી તમને તમારી અંદર શક્તિ મળશે નહીં, અને જ્યારે ભાગ્ય ઈચ્છે છે ત્યારે સૌથી અશક્ય રસ્તાઓ પણ તમારા માટે ખુલશે. આ રમત મનને મૂંઝવણમાં મૂકે છે. મનુષ્યો માને છે કે તેઓ માલિક છે, પરંતુ માલિક બીજું કોઈ છે. એ જ સર્વોચ્ચ શક્તિ, એ જ અદૃશ્ય હાથ, એ જ ભગવાન. આ ભાગ્ય શા માટે ઉદ્ભવે છે? આ તમારા ભૂતકાળના કાર્યોનું પરિણામ છે. તમે કદાચ ભાગવા માંગતા હો, છુપાવવા માંગતા હો, નકારવા માંગતા હો, પણ તમારે તેના પરિણામો ભોગવવા પડે છે. તમે તેને ન્યાય કહો કે સજા, સત્ય એ છે કે ભાગ્ય તમારી નસોમાં વસેલું છે અને જ્યારે સમય આવે છે ત્યારે તે તમારા મનને મરોડ આપે છે. તે તમારા પગલાં એવી દિશામાં ધકેલે છે જ્યાં તમે કદાચ જવા પણ માંગતા ન હો. સમજો કે જીવન એક નદી જેવું છે. તમે તરી શકો છો, છાંટા પાડી શકો છો અને તમારા હાથ અને પગ ઉડાડી શકો છો, પરંતુ અંતે તમે પ્રવાહ જે દિશામાં લઈ જઈ રહ્યો છે તે દિશામાં વહી જશો. મન માને છે કે તે નાવિક છે, પરંતુ હોડીનું સુકાન પહેલેથી જ પ્રવાહોની દયા પર છે. આ જ કારણ છે કે મહાન રાજાઓ, સંતો અને ઋષિઓ પણ ક્યારેક લાચાર લાગે છે, કારણ કે ભાગ્યનો પ્રભાવ એટલો ઊંડો હોય છે કે વ્યક્તિને પોતાને કઠપૂતળી તરીકે જુએ છે. હવે વિચારો કે તમે કેટલી વાર કોઈને કહ્યું છે, "હું ફરી ક્યારેય આવું નહીં કરું," અને ફરી પછીથી કર્યું છે? કેટલી વાર તમે વિચાર્યું કે તમે આ ભૂલ ક્યારેય નહીં કરો, પરંતુ પછી તમે તે ફરીથી કર્યું? આ શું છે? આ ભાગ્યનો ખેલ છે. તે મનને વિકૃત કરે છે. તે તેને એવું માનવામાં ભ્રમિત કરે છે કે તમે માલિક છો, પરંતુ વાસ્તવિક માલિક તે કર્મનો સમૂહ છે જે તમે વહન કરો છો. પરંતુ અહીં બીજું રહસ્ય છે. ભાગ્ય તમને સંપૂર્ણપણે ગુલામ બનાવતું નથી.
તે તમને તમારા વિકાસ માટે જરૂરી છે તે અનુભવ કરાવે છે. ભગવાને તમને કારણ વગર દુઃખ કે સુખ આપ્યું નથી. દરેક પરિસ્થિતિ, દરેક ઘટના, દરેક સંબંધ પરિપક્વતા તરફના પગલાં છે. પરંતુ સમસ્યા એ છે કે માનવો તેમને જોવાનો ઇનકાર કરે છે. તેઓ દુઃખને શ્રાપ અને સુખને આશીર્વાદ માને છે, પણ બંને પોતાની અંદર છુપાયેલા બોધપાઠ જેવા છે. જો તમે પૂછો, શું મનુષ્ય કંઈ બદલી શકતો નથી? તેઓ કરી શકે છે, પરંતુ તેમની દિશા ભાગ્ય દ્વારા નક્કી કરવામાં આવશે. તે એક બીજ જેવું છે જે લીમડાનું ઝાડ બનવા માટે નક્કી કરવામાં આવ્યું છે. તમે તેને પાણી આપી શકો છો, ખાતર આપી શકો છો, પરંતુ તે કેરી ઉગાડશે નહીં. તમે તે લીમડાના ઝાડને બદલી શકતા નથી, પરંતુ તમે બદલી શકો છો કે તે કયા પ્રકારના લીમડાનું ઝાડ હશે: કડવું, સૂકું, રોગગ્રસ્ત કે લીલો છાંયો આપનાર. બસ આ જ ફરક છે. તમે ભાગ્યનો સ્વભાવ બદલી શકતા નથી, પરંતુ તમે તેના અનુભવનો સ્વાદ બદલી શકો છો. હવે વિચારો કે તમારું મન સતત મૂંઝવણમાં કેમ રહે છે? કારણ કે મન માને છે કે તે નિયંત્રણમાં છે. પરંતુ જલ્દી ઘટનાઓ અપેક્ષા મુજબ પ્રગટ થતી નથી. તે ચીડાઈ જાય છે અને ઉદાસ થઈ જાય છે, અને આ દુઃખનું મૂળ કારણ છે. જો કોઈ વ્યક્તિ સમજે કે તેનું કામ ફક્ત તેની ફરજ બજાવવાનું છે, પરિણામ પહેલેથી જ લખેલું છે, તો જીવન સરળ બની જશે. પરંતુ આ સમજણ સરળ નથી, કારણ કે મન ગુલામી પસંદ કરતું નથી. તે હંમેશા માલિક બનવા માંગે છે. આ જ કારણ છે કે સંતો અને ઋષિઓ શરણાગતિ સ્વીકારવાનું કહે છે. શરણાગતિનો અર્થ એ છે કે તેઓ બધું નક્કી કરી શકતા નથી કે તે સ્વીકારવું. જ્યારે તમે આ સ્વીકાર કરો છો ત્યારે જ શાંતિ આવી શકે છે, કારણ કે પછી તમે પરિણામોથી ગ્રસ્ત નથી. તમે ફક્ત જે થાય છે તે કરો છો અને જે થાય છે તે સ્વીકારો છો. હવે ઊંડાણપૂર્વક વિચારો. જીવનમાં કેટલા લોકોએ ખૂબ મહેનત કરી છે, ખૂબ જ પ્રયત્ન કર્યો છે, પણ સફળ થવામાં નિષ્ફળ ગયા છે. અને કેટલાક લોકોએ થોડી મહેનત કરીને મોટી સફળતા મેળવી છે. આટલો ફરક કેમ છે? આ તો ભાગ્ય છે. ગમે તેટલો પ્રયત્ન કરે, ભાગ્ય પોતાના સમયે દરવાજો ખોલે છે, અને જ્યારે સમય આવે છે ત્યારે તે નાના પગલાં પર્વતોને ખસેડી શકે છે. જો કોઈ વ્યક્તિ આ રહસ્યને ઊંડાણપૂર્વક સમજે છે, તો તેની અંદરનો ગર્વ તૂટી જાય છે, કારણ કે ગર્વ આ જ વિચાર પર આધારિત છે: મેં તે કર્યું. પરંતુ સત્ય એ છે કે તમે કંઈ કર્યું નથી, તે તમારા દ્વારા થયું. આ સ્વીકારવું મુશ્કેલ છે, કારણ કે અહંકાર મરવાનો ઇનકાર કરે છે. પરંતુ જ્યારે તમે સ્વીકારો છો કે વાસ્તવિક ખેલાડીઓ ભાગ્ય અને ભગવાન છે, ત્યારે જીવન વિશે ફરિયાદો સમાપ્ત થઈ જાય છે. બીજી બાજુ આ સમજણ વ્યક્તિને આળસુ પણ બનાવી શકે છે. ઘણા લોકો કહે છે, જો પહેલું બધું પહેલેથી જ નક્કી હોય તો આપણે કંઈ કરવાની જરૂર કેમ છે?
આ એક ગેરસમજ છે. સમજો કે તમને ખાતરી છે કે તમને ખોરાક મળશે, પણ એ શું ખાતરી છે કે તમારે ખેડાણ કરવું પડશે? જો તમે આળસુ છો તો તમે ભૂખ્યા રહી શકો છો. ભાગ્ય માર્ગ નક્કી કરે છે, પરંતુ તમારે તેના પર ચાલવું જ પડશે. આ જ કારણ છે કે શાસ્ત્રો કહે છે કે કર્મ ધર્મ છે. હવે એક ક્ષણ માટે થોભો અને વિચારો. જો તમારું જીવન આજે તમે ઈચ્છો છો તેવું નથી, તો તે તમારા ભૂતકાળના કાર્યોનું પરિણામ છે. ગુસ્સો થશે નહીં, ઉદાસ થશો નહીં. સમજો કે આ પણ પસાર થશે. જ્યારે સમય બદલાશે, સંજોગો પણ બદલાશે અને જ્યાં સુધી સમય બદલાશે નહીં, સંઘર્ષ તમને મજબૂત બનાવશે. તો મારા પ્રિય મિત્રો, જે કંઈ થઈ રહ્યું છે તેને શાંતિથી સ્વીકારો, કારણ કે તે તમારા માટે જરૂરી છે. દરેક આંસુ, દરેક સ્મિત, દરેક ઠોકર, બધું જ તમને ભગવાન જે દિશામાં લઈ જવા માંગે છે તે દિશામાં લઈ જઈ રહ્યું છે. તમે તમારી બુદ્ધિથી ગમે તેટલું વિચારી શકો છો, પરંતુ તે અંતિમ નિર્ણય લેશે. અને જ્યારે તમે આ સત્યને ઊંડાણપૂર્વક સમજો છો, ત્યારે તમે હવે દુઃખી નહીં થાઓ. જીવનની સૌથી મોટી ભૂલ એ છે કે વ્યક્તિ વિચારે છે કે હું પસંદ કરી રહ્યો છું. જ્યારે સત્ય હોય છે ત્યારે પસંદ કરવાનો માર્ગ પહેલેથી જ નક્કી થઈ ગયો હોય છે. તમને ફક્ત એવો ભ્રમ આપવામાં આવે છે કે તમે પસંદ કરી રહ્યા છો. સંતો આને માયા કહે છે. આ ભ્રમ એટલો શક્તિશાળી છે કે તમે સતત તમારા પોતાના મન સાથે યુદ્ધમાં રહો છો. શું અમારે કરવું જોઈએ કે તે? પરંતુ અંતે જે થવાનું છે તે થાય છે. જરા આનો વિચાર કરો. તમે કેટલી વાર વિચાર્યું છે કે તમે ક્યારેય આ સંબંધમાં નહીં આવો, પણ તમે કર્યું? કેટલી વાર તમારા મને આ રીતે ન જવાનો નિર્ણય કર્યો છે, પરંતુ કોઈ મજબૂરી, કોઈ કારણ, કોઈ આકર્ષણ દ્વારા તમે ત્યાં પહોંચી ગયા છો. આ બધું તે અદૃશ્ય દોરાનો ખેલ છે જે તમે જોઈ શકતા નથી, છતાં તે તમારી ચાલને ગૂંથતું રહે છે. આ ભાગ્ય છે. ક્યારેક તમને લાગે છે કે તમે ભૂલ કરી છે, તમને તેનો પસ્તાવો થાય છે, પરંતુ કલ્પના કરો કે જો તે જ ભૂલ તમારા જીવનનો સૌથી મોટો પાઠ બની જાય, જો તે જ પીડા તમે તમને ભગવાનની નજીક લાવે છે, તો શું તે ભૂલ ખરેખર ભૂલ હતી? ના, તે ભાગ્યનો પણ એક ભાગ હતો. આ દુનિયામાં જે કંઈ થાય છે તે તમારા આત્માની યાત્રાનો એક તબક્કો છે. તમે રોકી શકતા નથી, તમે પાછા ફરી શકતા નથી, તમે ફક્ત આગળ વધી શકો છો. અને આ પ્રગતિને માર્ગદર્શન આપતી દિશા નિયતિ છે. આ તમારા આત્માનો નકશો છે અને આ નકશાના દરેક વળાંક પર તમારા વિકાસ માટે જરૂરી છે તે લખાયેલું છે. હવે વિચારો, જ્યારે બાળક જન્મે છે ત્યારે તેઓ કંઈ જાણતા નથી, પરંતુ ધીમે ધીમે તેઓ જે પરિસ્થિતિઓનો સામનો કરે છે તે તેમને આકાર આપે છે. ક્યારેક ગરીબી, ક્યારેક સંપત્તિ, ક્યારેક સુખ અને ક્યારેક દુઃખ, બધા મળીને તેમને તે વ્યક્તિમાં આકાર આપે છે જે તેઓ બને છે. જો આ બધું તમારા હાથમાં હોત તો શું તમે ક્યારેય પોતાને નુકસાન પહોંચાડશો?
શું તમે ક્યારેય નિષ્ફળતાનો અનુભવ કરશો? ના, પણ એ જરૂરી છે, કારણ કે હાર વિના વિજય અમૂલ્ય છે. અંધકાર વિના પ્રકાશ અર્થહીન છે. ભાગ્યનો એક કાયદો છે, તે તમારા કાર્યોને નિયંત્રિત કરે છે. આ એક ગહન નિયમ છે. તે તમારા અહંકારને વારંવાર તોડી નાખે છે. જ્યારે પણ તમે વિચારો છો કે તમારી પાસે બધું નિયંત્રણમાં છે, ત્યારે એક આંચકો લાગે છે અને તમે ફરીથી વિચારવાનું શરૂ કરો છો, હું કંઈ પણ નક્કી કરી શકતો નથી. અહંકારનું આ પતન તમને આધ્યાત્મિકતા તરફ દોરી જાય છે. આ જ કારણ છે કે મુશ્કેલીઓ જીવનમાં આશીર્વાદ છે, કારણ કે તે તમને શરણાગતિ સ્વીકારવાનું શીખવે છે. કેટલા લોકોએ દુઃખ દ્વારા ભગવાનને શોધ્યા છે. કોઈ સુખમાં ભગવાનને યાદ કરતું નથી. સુખમાં લોકો કહે છે, જુઓ, મેં તે કર્યું. દુઃખ જ તમને વારંવાર યાદ અપાવે છે, તમે એકલા કંઈ કરી શકતા નથી. દુઃખ તમને ભગવાન તરફ ધકેલે છે. આ ભાગ્યનો સૌથી સુંદર રમત છે, તમને તોડી નાખવા અને પછી ફરીથી સુધારવા માટે. તમને આશ્ચર્ય થશે કે જો બધું પૂર્વ નિર્ધારિત છે, તો ભગવાન આપણને શા માટે સજા આપે છે? ના, આ સજા નથી, આ એક પાઠ છે. જેમ લોખંડને શાંત કર્યા વિના તલવાર બનાવી શકાતી નથી, તેમ મુશ્કેલીઓમાંથી પસાર થયા વિના આત્માને તીક્ષ્ણ બનાવી શકાતી નથી. ભગવાન તમને સજા નથી આપી રહ્યા, તે તમને માન આપી રહ્યા છે. જ્યારે આ સમજ તમારી અંદર ઊંડે સુધી ડૂબી જાય છે, ત્યારે તમારા આંસુ પણ કૃતજ્ઞતામાં ફેરવાઈ જશે. જુઓ, માણસની અંદર બે શક્તિઓ કાર્ય કરે છે, એક તેનું મન અને બીજું તેનું ભાગ્ય. મન વારંવાર તેની ઈચ્છાઓ આપે છે, પરંતુ ભાગ્ય તેને ત્યાં લઈ જાય છે જ્યાં તે જવાનું નક્કી કરે છે. આ જ કારણ છે કે ક્યારેક તમે તમારા શ્રેષ્ઠ પ્રયાસો છતાં નિષ્ફળ જાઓ છો અને ક્યારેક પ્રયાસ કર્યા વિના પણ તમને તે મળે છે જે તમે ક્યારેય કલ્પના પણ ન કરી હોય. સમયસર રહેવાનો અર્થ આ જ છે. દરેક ઘટનાનો સમય હોય છે. જેમ સવારનો સૂર્ય બપોરે ઉગી શકતો નથી, તેવી જ રીતે તમારા ભાગ્યનું ફૂલ પણ પોતાની રીતે ખીલી શકે છે. તે સમય પહેલાં ખીલી શકતું નથી. તમે તેને ગમે તેટલું ખેંચો, તે ખીલશે નહીં, અને જ્યારે સમય આવશે ત્યારે તે ખેંચ્યા વિના પણ ખીલશે. હવે પ્રશ્ન એ છે કે જ્યારે બધું સમયસર થવાનું છે, ત્યારે આપણે શું કરવું જોઈએ? તમારું એકમાત્ર કામ તમારા મનને શાંત કરવાનું, તમારું કાર્ય કરવાનું અને શ્રદ્ધા જાળવી રાખવાનું છે. કારણ કે જો તમે અધીરા બનશો તો પીડા વધશે. જો તમે ધીરજ રાખશો તો સમાન પરિસ્થિતિઓ સરળ લાગશે. દુઃખ અને સુખ બંને બાહ્ય નથી, તે તમારા મનની પ્રતિક્રિયામાં છે. યાદ રાખો, ભાગ્ય તમને રસ્તો બતાવે છે, પરંતુ ભગવાન તમને શક્તિ આપે છે. જો તમે ભગવાન સાથે જોડાઓ છો તો ભાગ્યનો ભાર હળવો થઈ જાય છે.
જે દુઃખ એક સમયે અસહ્ય લાગતું હતું તે સહન કરી શકાય તેવું બની જાય છે. અને તેથી જ સંતો કહે છે કે ભગવાનને પકડી રાખો, કારણ કે જ્યારે તમે તેને પકડી રાખો છો ત્યારે તમે હવે ભાગ્યના ગુલામ નથી, તમે તેના સાક્ષી બનો છો. સાક્ષીની સ્થિતિ અદ્ભુત છે. પછી તમે જીવનને તમારી સામે પ્રગટ થતું જુઓ છો. તમે દુઃખ અને સુખ બંને જુઓ છો, પરંતુ તમે અંદરથી અચળ રહો છો. આ સાચું ધ્યાન છે અને આ એવી સ્થિતિ છે જ્યાં વ્યક્તિ પહોંચે છે અને કહે છે કે મને હવે કોઈ વાતનો ડર નથી, કારણ કે જે કંઈ થઈ રહ્યું છે તે થવું જ જોઈએ. હવે હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું. શું તમને ક્યારે એવું લાગ્યું છે કે જ્યારે તમે ખૂબ પ્રયાસ કરો છો ત્યારે વસ્તુઓ વધુ ખરાબ થાય છે અને જ્યારે તમે છોડી દો છો ત્યારે જાતે જ બધું સારું થઈ જાય છે? આ ભાગ્યનો અજાયબી છે. જ્યારે તમે છોડી દો છો ત્યારે તમે ભાગ્ય સાથે વહેવા માંડો છો અને ત્યારે જ જીવન સરળ બને છે. અહીં એક કઠોર સત્ય છે. જો તમને લાગે છે કે તમે તમારા ભાગ્યને હરાવી શકો છો તો તમે ભ્રમિત છો. તમે તમારા ભાગ્યથી ભાગી શકો છો, પણ જ્યારે તમે દોડી રહ્યા હોવ ત્યારે પણ તે તમને પકડી લેશે. તમે ગમે તેટલું મગજ ચલાવો, તે તમને તે બિંદુ પર લઈ જશે જ્યાં તમારે જવાની જરૂર છે. આટલા માટે મહાન ઋષિઓ કહે છે, ભાગ્ય સામે લડશો નહીં, તેને સ્વીકારો, કારણ કે સ્વીકારમાં શાંતિ છે. પરંતુ યાદ રાખો, સ્વીકારનો અર્થ અર્થ હાર માનવાનો નથી. સ્વીકારનો અર્થ શાણપણ છે. જેમ એક જ્ઞાની વ્યક્તિ નદીના પ્રવાહ સામે તરવાનો પ્રયાસ કરતો નથી, પરંતુ તેની સાથે વહે છે અને પોતાના ગંતવ્ય સુધી પહોંચે છે. જીવનમાં સૌથી મોટી સ્વતંત્રતા એ છે જ્યારે તમે સ્વીકારો છો કે તમે સંપૂર્ણપણે મુક્ત નથી. તે વિરોધાભાસી લાગે છે. ગુલામીમાં પણ સ્વતંત્રતા કેવી રીતે હોઈ શકે? પરંતુ તે રહસ્ય છે. જ્યારે તમે સ્વીકારો છો કે બધું તમારા હાથમાં નથી, ત્યારે જ તમારી અંદરનો તણાવ ઓગળી જાય છે. હવે તમારે લડવાની જરૂર નથી, તમારે વહેતા શીખવું પડશે. ભાગ્ય તમને બાંધે છે, પરંતુ તે જ બંધ તમને ઊંડાણ પણ આપે છે. તમે મોજા કિનારા પર અથડાય છે તેમ ભાગ્ય પણ તમારી મર્યાદાઓ સાથે અથડાય છે, અને જ્યારે પણ તમે અથડાવ છો ત્યારે તમારી આંતરિક ચેતના જાગૃત થાય છે. આ મુકાબલા વિના વ્યક્તિ સૂતી રહેશે. દુઃખ, નિષ્ફળતા, અવરોધો, આ બધું તમારી અંદરની ઊંઘ તોડી નાખે છે અને ભગવાન ઈચ્છે છે કે તમે આ માટે જાગૃત થાઓ. તમે જોશો કે જ્યારે જીવન ખૂબ જ સરળ હોય છે ત્યારે માણસ ભૂલી જાય છે કે તે એક સર્વોચ્ચ શક્તિ છે. પરંતુ મુશ્કેલી આવતાની સાથે જ તે હાથ જોડીને કહે છે, હે ભગવાન, હવે મને તમારા પર વિશ્વાસ છે. આ ભાગ્યનો વાસ્તવિક હેતુ છે, તમને તે સ્થાન પર લઈ જવા માટે જ્યાંથી તમે એક સમયે ગયા હતા.
હવે તમે સમજો છો એ નહીં. હવે તમને કદાચ આશ્ચર્ય થશે કે વારંવાર આવું કેમ કહેવામાં આવે છે, બધું જ પોતાના સમયે થાય છે. કારણ કે જો ફૂલ અકાળે ખીલે છે તો તેની સુગંધ અધૂરી હોય છે. જો ફળ પાક્યા વગર કાપવામાં આવે છે તો તેનો સ્વાદ કડવો હોય છે. જીવન પણ તેવું જ છે. બધું જ સમય આવે ત્યારે થશે. પછી ભલે તે સફળતા હોય, પ્રેમ હોય, સંપત્તિ હોય કે દૈવી મુલાકાત હોય. દુઃખ આવે છે જ્યારે તમે અધીરા થઈ જાઓ છો. તમે પૂછો છો, ભગવાન હમણાં કેમ નહીં? પરંતુ ભગવાન ક્યારેય ઉતાવળ કરતા નથી. તેનો સમય તમારો સમય નથી. તે જાણે છે કે ક્યારે શું આપવું. અને જ્યારે યોગ્ય સમય આવે છે ત્યારે જે એક અશક સમય અશક્ય લાગતું હતું તે સ્વાભાવિક રીતે તમારા જીવનમાં આવે છે. તેથી સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ તે છે જે ધીરજ રાખે છે. તે કહે છે, આ પણ સાચું છે, દરેક પરિસ્થિતિમાં. આ વાક્ય સરળ લાગે છે, પરંતુ તેનો અર્થ ગહન છે. જ્યારે તમે કહો છો આ પણ સાચું છે, ત્યારે તમે ભગવાનની યોજનાનો સ્વીકાર કરી રહ્યા છો. તમે દુઃખને પણ આશીર્વાદ તરીકે અનુભવવાનું શરૂ કરો છો અને અહીંથી સાચી ખુશી શરૂ થાય છે. મારા પ્રિય મિત્રો, જીવનના દરેક વળાંક પર આ યાદ રાખો. તમે તમારા ભાગ્યથી છટકી શકતા નથી, પરંતુ તમે તેને શાંતિથી જીવી શકો છો. તમે તેને ફરિયાદ સાથે અથવા કૃતજ્ઞતા સાથે જીવી શકો છો. પસંદગી તો છે જ. અને જ્યારે તમે કૃતજ્ઞતા પસંદ કરો છો ત્યારે દરેક ઘટના, દરેક આંસુ, દરેક હાસ્ય તમારી અંદર એક નવું ફૂલ ખીલાવે છે. જો તમે ખરેખર ભગવાનના ભક્ત છો તો તમારે સમજવું જોઈએ કે તેમણે તમારા માટે જે નક્કી કર્યું છે તે શ્રેષ્ઠ છે. આજે તમને દુઃખ થઈ શકે છે, પરંતુ તે દુઃખ કાલે શક્તિ બનશે. આજે એક દરવાજો બંધ થઈ શકે છે, પરંતુ કાલે તે વધુ સારા માર્ગ પર લઈ જશે. ભગવાન માફ કરે છે, પણ તે આપનાર છે. તે ભૂલતા નથી. તે વિલંબ કરે છે, પણ તે તમને જે જોઈએ તે આપે જ છે, વહેલું કે મોડું. તેથી ફરિયાદ કરવાનું બંધ કરો. દરરોજ સવારે જ્યારે તમે જાગો છો ત્યારે કહો, પ્રભુ, મને જે યોગ્ય છે તે આપો. મારા આત્માને શું જોઈએ છે તે બતાવો અને તમારા નિર્ણયને સ્વીકારવા માટે મને ધીરજ આપો. આ પ્રાર્થના તમને અપાર શાંતિથી ભરી દેશે. અને જ્યારે આ શાંતિ તમારા જીવનનો ભાગ બનશે ત્યારે તમે જોશો કે ભાગ્યનો ખેલ હવે તમને ફસાવતો નથી, પરંતુ તમને દરેક રીતે આનંદ આપે છે. તમે જાણશો, હા, તે પણ એ જ યોજનાનો ભાગ રહેશે. પછી જીવન હવે બોજ નહીં પણ એક સુંદર યાત્રા રહેશે. તો મારા પ્રિય મિત્રો, આજનો આ ઋષિવાણી સંદેશ ધ્યાનમાં લો, હૃદયમાં લો. ભાગ્ય તમને વાળી શકે છે, પરંતુ તે તમને તોડી શકશે નહીં.
તે તે જ તમને ત્યાં લઈ જઈ રહ્યો છે જ્યાં તમારા જીવનનું ફૂલ ખીલવાનું છે. ફક્ત ધીરજ રાખો, વિશ્વાસ રાખો અને ભગવાનને પકડી રાખો, કારણ કે અંતે તે ત્યાં હશે, તે તમારી સાથે રહેશે. જો આ શબ્દો તમને ઊંડાણપૂર્વક સ્પર્શી ગયા હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરો, "હું મારું જીવન ભગવાનને સમર્પિત કરું છું." અને હા, આવા વધુ ગહન સંદેશાઓ માટે જોડાયેલા રહો. નવા વિડીયોમાં ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.